જેથી દીકરી બાપ દીકરીથી મોં ફેરવે ને જે દીકરી માટે બાપ દુઃખનો સમય હોય ને એ એક દીકરી જ સમજી શકે. જેથી એને જન્મ દેનારો બાપ મોં ફેરવી લે. અને બાપ જીવનની અંદર મને કહેવું નથી પણ કહેવું પડે છે, ક્યારેક ક્યારેક દીકરીઓ એવા કામ કરતી હોય ને કે અણછૂટકે બાપને મોં ફેરવવા પડતા હોય છે. 20-20, 25-25 વર્ષની દીકરીઓને મોટી કરે અને એ દીકરી મોટી થયેલી જેથી બાપની આબરૂનો વિચાર કર્યા વગર કોઈ પરપુરુષની 5 દીની મીઠી મીઠી વાતમાં આવી અને બાપની આબરૂને લાત મારી અને ઘર છોડીને ભાગી જતી હોય ને, તેથી બાપને મોં ફેરવા સિવાય બીજો કોઈ રસ્તો રહેતો નથી. તેથી બાપને એમ થાય કે આની કરતા મોત આવે તો મોતને મીઠું કરી લઉં. જેથી દીકરી બાપનો વિચાર કર્યા વગર ખોટું પગલું ભરી લેતી હોય છે. હું તો કાયમ કહું છું, બાપ તમારા ઘર તમારો દીકરો કોઈની દીકરી ભગાડીને લાવે ને તમે રાજી થાવ છો, મારા દીકરાનું ઘર બંધાઈ ગયું. વિચાર કરો, જે એના બાપની ન થઈ તમારી ક્યાંથી થવાની છે? જેના 25-25 વર્ષ એના બાપે એને મોટી કરી એની આબરૂનો વિચાર ન આવ્યો, એને તમારી આબરૂ ક્યાંથી આડી આવવાની? તમારી આબરૂ ઠોકરાવીને જતી રહેવાની. તમારી દીકરીઓને સંસ્કાર આપજો બેટા, મા બાપ કરતા વધારે હિત તારું કોઈ ઈચ્છી ન શકે. આજના સમયની અંદર આ સોશિયલ મીડિયાના જમાનાની અંદર જ્યારે દીકરીઓ પોતાની રીતે પોતાના પતિ ગોતતી થઈ છે, બહુ મોટું દૂષણ છે બાપ. અમારો અર્જુન ગીતાની અંદર જે સંશય કહે છે, કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, આ બધાના મૃત્યુ પછી કુળ ક્ષય થશે અને કુળ ક્ષય થયા પછી વર્ણશંકરી પ્રજા થશે. અર્જુન વર્ણશંકરી પ્રજા ન જન્મે એટલે યુદ્ધ કરતો નથી બાપ. ઈ સમય આજ આવ્યો છે, આજ કુળ નાત જાતના વિચાર કર્યા વગર વર્ણશંકરી પ્રજાઓ જન્મવા લાગી. આ દેશનું સંતાન નિર્માલ્ય થવા લાગ્યું છે, કારણ દીકરીઓ પોતાની રીતે પતિ ગોતતી થઈ છે. તેથી બાપના ઘેર દીકરીને માટે દરવાજા બંધ થાય, દીકરીને જે દુઃખ લાગતો, સતીને મનમાં દુઃખ છે, શું કરવું?